પાટણમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ. સંદેશ ન્યૂઝ ડામરકા ગ્રામજનોની બહારે આવ્યું. ગામમાં અંધારપટને લઈને અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યો હતો અને આ અહેવાલ બાદ માત્ર 5 જ દિવસમાં વીજળી પહોંચી ગઈ. ડામરકા ગામમાં વીજળી અપાતા અજવાળું પથરાયું. આઝાદીના 70 વર્ષ બાદ પણ ગામમાં વીજળી ન હતી અને ગામ લોકો આટલા વર્ષોથી વીજળીથી વંચિત હતા. જો કે ગામમાં વીજળી શરૂ કરાતા ગ્રામજનોએ સંદેશ ન્યૂઝનો આભાર માન્યો.
અમે અંધારામાં આખી 70 વર્ષ થયા, છોકરા બત્તીના ઉજવાળે ભણ્યા, અડધા ભણ્યા ને અડધા નહીં ભણ્યા. અત્યારે સંદેશ ટીવી આવી તો અમારા ગામમાં ઉજવાળું કર્યું, લાઇટ લાવી તરત કાલી.
અને 70 વર્ષે લાઇટ અમારે આવી છે અને કેટલી રજૂઆતો કરી હતી પણ કોઈ સાંભળતું નહોતું. અને હવે આ ઓલી મીડિયાવાળા ઓલા સંદેશવાળા આવ્યા એટલે અમારું અજવાળું થયું, નકર અમારે 70 વર્ષે કોઈ અંધારું હતું.
હવે લાઇટ આવી ગઈ એટલે બહુ આજથી ખુશીનો માહોલ છે ગામમાં. ને ઘણું તો આ સંદેશ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે મીડિયાવાળાએ આવીને અમારું આ લાઇટનું સાંભળ્યું. નકર આટલા દિવસથી તો અમે બહુ જિંદગી કેટલા વર્ષોથી લાઇટ ભારી જ નહીં.
ડામરકા ગામમાં દરેક ઘરે મીટર લાગી ગયા છે અને લાઇટ આવી ગઈ છે અને અજવાળું થઈ ગયું છે, એટલે ડામરકા ગામના લોકો પણ ખુશ છે અને હું પણ ખૂબ જ આનંદ અનુભવું છું. આપના માધ્યમથી જે મને જાણ કરી હતી પહેલાં, એટલે મેં જઈને તપાસ કરી, ખરેખર એ વર્ષો વીતી ગયા પણ લાઇટ નથી અને આજે એ સરકાર શ્રી દ્વારા એમને મીટર આપ્યા છે અને લાઇટ આપી છે.